Savarkundla મુકામે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં આવેદનપત્ર પાઠવી વિરોધ વ્યક્ત કરવામાં આવેલો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો અને નિર્દોષ હિન્દુ સંતો, આમ જનતાને ધરપકડના વિરોધમાં Savarkundlaમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. રિદ્ધિ સિદ્ધિ ચોકથી મામલતદાર કચેરી સુધી નીકળેલી આ મૌન રેલીમાં સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયેલા હતા. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજના લોકો માટે વધતા અત્યાચાર માટે રેલીમાં ઉપસ્થિત લોકોએ બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પરના અત્યાચારોની નિંદા કરતા જણાવેલું છે કે નિર્દોષ લોકો અને હિન્દુત્વના વિવિધ સંપ્રદાયના અનુયાયીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. આવા કૃત્યો માફીને લાયક નથી અને તેને રોકવા માટે કડક પગલાં લેવા આવશ્યક છે. ધર્મ પરના હુમલાને રોકવાની જરૂર છે. Savarkundla સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આ બાબતે આવેદનપત્ર પાઠવી ઝડપથી ભારત દેશ પણ કાર્યવાહી કરે અને એ જ રીતે બાંગ્લાદેશની સરકાર પણ આ તમામ અત્યાચારો રોકે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવેલી છે.
વર્તમાન સમયમાં બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકેથી બરખાસ્ત કર્યા પછી ત્યાં જે નવા રાષ્ટ્રપતિ મુકાણા છે એમના નજર નીચે આખા બાંગ્લાદેશની અંદર સમસ્ત લઘુમતી સમાજ, ખાસ કરીને હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવીને એને ખતમ કરવાનું એક ભયંકર ષડયંત્ર ચાલી રહ્યું છે. તેમાં હિન્દુઓની હત્યા, બહેનો ઉપર બળાત્કાર, મંદિરોને ધ્વસ્ત કરવા, ધર્મ પરિવર્તન કરાવવું, આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ અત્યારે ભયંકર રીતે ચાલી રહી છે. આ પ્રવૃત્તિ તાત્કાલિક અસરથી બંધ થાય તેને લઈને ભારત સરકાર તરફથી કંઈ ને કંઈ પગલાં લેવામાં આવે, જરૂર પડે તો સૈન્ય કાર્યવાહી પણ કરવામાં આવે તેવી માગણી Savarkundlaની જનતાની હતી અને એ માગણી અમે પ્રાંત સાહેબ સુધી પહોંચાડી છે. આ પ્રકારે હિન્દુઓ ઉપર થતા સતત અત્યાચારને તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માગણી આખા ભારતની અંદર ચાર અને પાંચ તારીખે દરેક જિલ્લા અને મહાનગરોની અંદર આવેદનપત્ર સ્વરૂપે દરેક લોકોએ પોતાની લાગણી પહોંચાડી છે. અમે પણ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ત્વરિત પગલાથી હિન્દુઓનું જે જીવનું જોખમ છે તેને દૂર કરીને એને સુરક્ષિત કરીને જરૂર પડે તેને ભારતમાં લાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવે એવી આજે Savarkundlaની જે જનતા છે એમના તરફથી રેલી રેલી સ્વરૂપે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને અમે માગણી કરી છે.